અને મા તો માં, આપણે ત્યાં કહેવત છે કે મા તે મા બીજા વગડાના વા. મીઠા મધુને મીઠા મેહુલા રે લો,
મીઠા મધુને મીઠા મેહુલા
એથી મીઠી છે મોરી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લો.
એથી મીઠી છે મોરી માત રે, જનની જોડ સખી નહીં જડે.
संसार में, इस संसार में आप कहीं पर भी घूम लो, आपको सारे रिश्ते मिल जाएंगे। चाचा मिल जाएगा, मामा मिल जाएंगे, भाई बहन मिल जाएंगे, सारे रिश्ते मिल जाएंगे, लेकिन माँ एक ऐसा तत्व है, एक ऐसा रिश्ता है जो कभी नहीं मिलेगा। वो ईश्वर ने हमारे पास एक बार भेजा और जितना हमारा भाग्य था उतना भेजा, लेकिन उसके बाद माँ जैसा दोबारा नहीं मिलेगा। પ્રભુનાએ પ્રેમ તણી પૂતળી રે લો,
હે પ્રભુના હે પ્રેમ તણી પૂતળી રે લો.
परमात्मा स्वयं कहते हैं कि मैं हर जगह नहीं पहुंच पाऊंगा, इसलिए मैंने हर घर में एक माँ बनाई। તમે જોજો, દીકરો રાતની નોકરી કરતો હોય, વેલો મોડો આવે, પત્ની કદાચ સૂઈ જાય, પણ માં જાગતી હોય, મારો દીકરો નથી આવ્યો, મારો દીકરો નથી આવ્યો, એ રાહે હોય. અને દીકરો આવે એટલે ભાઈ જમ્યો, બહાર જમ્યો, બાકી છે? એ દીકરો કે ને કે બા જમવાનું બાકી છે, એટલે માં પૂછે નહીં, માં સીધી રસોડામાં જઈને ગરમ કરીને થાળી કરીને લે ભાઈ બેસીને જમી લે. એને ખબર હોય, માને ખબર હોય કે મારા દીકરાને આ શાક નહીં ભાવે, તો એ ઘીગોળ કરતી આવે, દૂધ લેતી આવે, તિખારી બનાવતી આવે, મરચું શેક ગમે તે કરતી આવે, બીજી કંઈક ચટણી ગમે તે વઘારતી આવે, પણ કે મારો દીકરો ભૂખ્યો ન રહેવો જોઈએ. પત્ની હોય તો ક્યારેક કહી દે હવે આજે આ જ શાક છે, હું થાકી ગઈ છું, ખાઈ લ્યો આજનો દિવસ. પણ માં નહીં કે. માં તો કરુણાની મમતાની મૂર્તિ છે. મુખે બોલું માં ને મને સાચે નાનપણ સાંભરે, પછી મોટપની મજા મને કડવી લાગે કાગડા. મીઠા મધુને મીઠા મેહુલા રે લો,
હે મીઠા મધુને મીઠા મેહુલા રે લો.
એથી મીઠી છે મોરી માત રે જનની જોડ સખી નહીં જડે રે લો.
હેજી એથી મીઠી છે મોરી માત રે આ જનની જોડ સખી, હેજી રે જનની જોડ સખી નહીં જડે રે લો.
મીઠા મધુને મીઠા મેહુલા રે લો, એથી મીઠી છે મોરી માત રે જનનીની જોડ સખી નહીં જડે રે.
હેજી રે જનની જોડ સખી નહીં જડે.